બે ઇંચ વરસાદથી નડિયાદમાં ખેલૈયાઓની મજા બગડી છે. નડિયાદમાં મુખ્ય ત્રણ ગરબા વરસાદના કારણે રદ કરાયા છે. નવરંગ બેટ્સ, નવદુર્ગા અને વૃંદાવન ગરબા ગ્રાઉન્ડમાં પાણી ભરાઈ જતા ગરબા રદ કરવામાં આવ્યા છે. ગરબા ગ્રાઉન્ડમાં કાદવ કીચડનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. તો નડિયાદમાં પણ ભારે વરસાદને કારણે અલગ અલગ જે મુખ્ય ત્રણ ગરબાનું આયોજન કરવામાં આવે છે, ત્રણેય ગરબા આજે બંધ રાખવામાં આવ્યા છે. નવરંગ બેટ્સ, નવદુર્ગા અને વૃંદાવન ગરબા ગ્રાઉન્ડમાં પાણી ભરાઈ ગયા છે, જેના કારણે ગરબા આજે રદ કરવામાં આવ્યા છે.
ગુજરાતીઓનો મહત્વનો તહેવાર એટલે કે Navratri, અને નવરાત્રિના રંગમાં ભંગ પડ્યો. કહી શકાય ખેડા જિલ્લાના મુખ્ય મથક નડિયાદમાં જે રીતના સમી સાંજે દોઢથી બે કલાક સુધી અવિરત વરસાદ વરસ્યો, જેના કારણે મુખ્ય ત્રણ જે ગરબા ગ્રાઉન્ડો છે તે હતા તેમાં પાણી ભરાઈ ગયા અને તેને લઈ આ સમગ્ર જે ગરબા છે તે બંધ રાખવામાં આવ્યા છે. અત્યારે આ નવદુર્ગાનું જે ગરબા ગ્રાઉન્ડ છે તે ગરબા ગ્રાઉન્ડની હાલત બતાવવા માંગીશ કે અહીં આગળ જે રીતના કીચડ છે અને કીચડને લઈ અહીં આગળ જે વરસાદ વરસ્યો અને વરસાદના કારણે કીચડ થયો અને કીચડને લઈ આજે જે ખેલૈયાઓ છે તે ખેલૈયાઓના રંગમાં ભંગ પડ્યો છે. કહી શકાય કે સમી સાંજે જે વરસાદ વરસ્યો અને વરસાદ વરસતાની સાથે જ જે આયોજકો છે તે આયોજકો દ્વારા જાહેરાત કરવામાં આવી કે નડિયાદના જે ત્રણે ત્રણ જે ગ્રાઉન્ડ છે તે ગ્રાઉન્ડ પાણીમાં ગરકાવ થઈ જવાના કારણે હવે ખેલૈયાઓ આ ગ્રાઉન્ડ પર ગરબા નહીં રમી શકે, માટે આજે બંધ છે. મહત્વની બીજી વાત છે કે હજુ પણ વરસાદની આગાહી છે. હાલ તો જે અહીં આગળના જે સ્થાનિક ધારાસભ્ય છે પંકજ દેસાઈ, પંકજ દેસાઈ દ્વારા સમગ્ર આ ગ્રાઉન્ડ છે તે ગ્રાઉન્ડની નજર રાખવામાં આવી રહી છે. સાથે સાથે ખેલૈયાઓ ઝડપથી અહીં આગળ આ ગ્રાઉન્ડમાં રમે.